ચોમાસા કારણે કમોસમી વરસાદ થયા હતા બે વાર, એના કારણે જે ફૂગનો નાશ થાય છે ને એ નાશ નથી થયો.
હા, નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજીને હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણે જે ખેતરની અંદર આવ્યા છીએ તે શેણાનું ખેતર છે. શેણાના ખેતર વિશે આજે આપણે વાત કરીશું. જે શેણાના ખેતરની અંદર અત્યારે હાલની તકે સારી એવી ફૂગનું પ્રમાણ વધી રહ્યું છે અને જે છોડ છે તેનો વિકાસ પણ અટકી ગયો છે અને છોડ છે એ ખરેખર મૂળથી જ તે પૂરો થઈ જાય છે, એટલે છોડનો વિકાસ અટકી જાય છે અને છોડ ત્યાં જ મુરઝાઈ જાય છે. જેથી કરીને એનો પ્રશ્ન શું છે, શેના કારણે થાય છે, તેના વિશે આજે આપણે વાત કરીશું. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કૃષિધન એગ્રોની અંદર આવ્યા છીએ અને ખેડૂત મિત્રો, જે અત્યારે ખેડૂતોની રિક્વાયરમેન્ટ હતી કે ખરેખર અત્યારે આપણે જે શેણા છે, શેણાની અંદર જે મૂળ છે, મૂળની અંદર સીધી ડાયરેક્ટ હુકારો આવે છે. હુકારાના કારણે સીધા ડાયરેક્ટ શેણા આપણા બેસી જાય છે, જેથી કરીને ખેડૂતોને સારું એવું નુકસાન જતું હોય છે. એટલા માટે જે એગ્રોની અંદર અત્યારે આવ્યા છીએ અને આપણા પ્રગતિશીલ ખેડૂતો જે ઘણા અમુક અમુક ખેડૂતોની રિક્વાયરમેન્ટ હતી કે તમે આના વિશે કોઈ વિડીયો બનાવો, જેથી કરીને ખેડૂતોને સારી એવી પ્રોડક્ટ મળે અને તેનાથી સારું એવું રિઝલ્ટ મળે. અને આપણા જે શીણા છે તે શીણા ખરેખર આપણા વાવેતર કર્યું છે એમાંથી જો માનો કે આપણે ત્રણ વીઘાનું વાવેતર કર્યું છે, ત્રણ વીઘાની અંદર જો શીણા હળવે હળવે જો જતા રહી છે તો આપણા શીણા છે એ અમુક સમયે એની અંદર અડધા કે અડધાથી ઓછા એવા વ્યા જાય તો આપણે નુકસાન જતું હોય છે અને ખેડૂતોને ધાર્યું ઉતારો આવતો નથી, ધાર્યા શીણા નીકળતા નથી અને પોતાને નુકસાન જતું હોય છે. એના વિશે આજે આપણે એક પ્રોડક્ટ વિશે એટલે કે આપણે એગ્રોની અંદર જ આવ્યા છીએ, જેથી કરીને તેની માહિતી મળે એટલા માટે અને ખેડૂતોને વધારે લાભ થાય તે માટે. તો મિત્રો, અત્યારે જે આપણે કૃષિધન એગ્રો એટલે કે એની અંદર આવ્યા છીએ અને જે આપણા ખેડૂતોને જે નુકસાન છે એટલે કે કોકને દસ ટકા છે, કોકને વીસ ટકા છે, એવું સારું એવું નુકસાન અત્યારે હાલની તકે શેણાની અંદર થઈ રહ્યું છે. તો શેણાના જે મૂળ છે, મૂળની અંદર મૂળ ગંડિકાઓ છે એ હુકાઈ જવા લાગી છે અને હેઠેથી મૂળિયું સડે છે, એટલે મૂળિયું સડે છે તેના કારણે જે ખેડૂતોનું નુકસાન છે અત્યારે હાલની તકે વાવેતર કર્યું છે એમાં નુકસાન સારું એવું કાઠું એવું નુકસાન જાય એવું છે અને ખેડૂતોને નુકસાન વધારે પ્રમાણમાં થશે. તો એના માટે કોઈ તમે એવી અમને પ્રોડક્ટ બતાવો, કોઈ એવી દવા બતાવો જેથી કરીને તેનો ઉપયોગ કઈ રીતે કરવો, કેટલા પ્રમાણથી નાખવું, એના વિશે આજે વાત કરો તમે અમને.
જો હિતેશભાઈ, આપણે પાસે એમાં એક બેસ્ટમાં બેસ્ટ પ્રોડક્ટ છે. કેમ કે આપણે પહેલાં હું તમને સમજાવું કે એના કારણે અત્યારે સુકારો આવે છે.
બરાબર છે.
કેમ કે આપણે ચોમાસા કારણે કમોસમી વરસાદ થયા હતા બે વાર, એના કારણે જે ફૂગનો નાશ થાય છે ને એ નાશ નથી થયો.
હા,
તેના કારણે ફૂગ રિએક્ટિવ થઈ ગઈ છે. અત્યારે જે આપણે સિઝનલ પ્રમાણે છે ને ફૂગ થતી હોય ને જતી રહેતી હોય હવે દવાના સ્પ્રેથી, ઓન એ નથી થયું. કેમ કે વચ્ચે જે થોડોક ટાઈમ તડકો પડે ને એના કારણે ફૂગનો નાશ થઈ જાય. ઓનના વર્ષમાં એ પ્રોબ્લેમ થયો જ નથી, એના કારણે ફૂગ એમ નામ છે.
બરાબર
એટલે જે વરસાદ થયો ને એના કારણે રિએક્ટિવ છે, આપણે ત્યાર પછી તો બધાએ વાવેતર ચાલુ કરી દીધા, એટલે ફૂગને નાશ થવાનો સમય નથી મળ્યો.
બરાબર.
એટલે એ ફૂગનો નાશ કરવા માટે છે ને અત્યારે આપણી પાસે છે ને થાયોફેન્ટોલ સિત્તેર ટકા.
બરાબર છે,
એ દાદુના નામથી આવે છે કે કંપની ફરતી તો અલગ નામથી આવતી હોય, એમાં વ્યવસ્થિત કંપનીની વસ્તુ હોય, પિયતમાં આપો બે વીઘે આપણે અઢીસો એમએલ અઢીસો ગ્રામ જેવું આપવાનું, તમે રિઝલ્ટ તાકાતવાળું મળે, સો એ સો ટકા રિઝલ્ટ.
બરાબર.
તમારે ગમે એવો છે ને ફૂંકાતા હોય ને આરામથી બંધ થઈ જાય.
તો અત્યારે ખેડૂતો ઘણા એમ કહે છે કે અમુકને ત્રીસ ટકા નુકસાન છે, અમુકને દસ ટકા છે કે પિયતમાં આપવાની છે, તેના વિશે પણ અમારા ખેડૂતોને વાત કરો. બરાબર.
અને સ્પ્રેમાં આપવાથી જો એવું નથી મળતું, મળે છે પચાસ સાઠ ટકા જેવું રિઝલ્ટ, સો ટકા ન મળે. કેમ કે જે ફૂગ છે ને બધી મૂળમાં છે, એટલે મૂળમાં પિયત સિવાય ઈલાજ નથી એનો.
તો તો માનો કે ખેડૂત છે, ખેડૂતને અત્યારે પિયત આપી દીધું છે, બરાબર, અને જો શેણા ફૂંકાતા હોય તો એની અંદર પિયતની અંદર આનું પ્રમાણ કેટલું, કે માનો કે એક વીઘે કે એકરે કેટલા પ્રમાણથી આ નાખી શકાય છે?
વીઘાએ સો ગ્રામ જેવું આપવાનું હોય છે.
બરાબર, એક વીઘાએ સો ગ્રામ જેટલું પિયતની અંદર આપણે જે બાસલીન આપતા હોય એ રીતે આપવાનું ને?
હા હા, એ રીતે.
બરાબર છે. તો ખેડૂત મિત્રો, જો આપણે જો અત્યારે હાલમાં જો ફૂગનું પ્રમાણ વધારે હોય તો તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરી શકો છો. અને આ પ્રોડક્ટ રહે એને ખરેખર તમે પિયતમાં આપશો તેનાથી સો ટકા એવું સારું એવું કાઠું એવું પરિણામ મળશે અને ખેડૂતોને વધારે લાભ થશે. તો મિત્રો, આવી પ્રોડક્ટ છે એ અત્યારે આ એગ્રોની અંદર આવી ગઈ છે. અને મિત્રો, જો આપણે ઠેકાણાની વાત કરવી તો કૃષિધન એગ્રો પેટ્રોલ પંપની બાજુમાં મુકામ થોરિયાળી અને બોટાદ હાઈવે રોડ ઉપર જંતુનાશક દવા માટે તમે અહીંયા કણે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તેની પોસ્ટ પણ આપણા ખેડૂત મિત્રોને મૂકી દઈશું.